ત્રીસ વર્ષ પછી દિવાળી પર કુંભ રાશિની દસ મોટી ભવિષ્યવાણી જે તમારા હોશ ઉડાવી દેશે. જી હા મિત્રો, આ દિવાળી પર તમારા જીવનમાં કંઈક ખૂબ મોટું બદલાવાનું છે અને આ કોઈ મનગઢંત વાત નથી, પરંતુ શાસ્ત્રો દ્વારા પ્રમાણિત જ્યોતિષીય સ્થિતિ છે જેને જાણવું દરેક કુંભ રાશિવાળા માટે અત્યંત જરૂરી છે. આજે હું તમને સમજાવી રહી છું તમારી કુંડળીમાં તે કઈ વિશેષ ગણના બની રહી છે, જે અઢાર ઓક્ટોબરે આ પરિવર્તન તમારા ભાગ્યની દિશાને પૂરી રીતે વાળી શકે છે. હવે થોડું ધ્યાનથી સાંભળો. કુંભ રાશિની કુંડળીમાં વિશેષ રૂપે એક જ ગ્રહ સક્રિય છે. વર્તમાનમાં બૃહસ્પતિ તમારી કુંડળીના પંચમ ભાવમાં વિરાજમાન છે, જ્યાં તેઓ બુદ્ધિ, ભાગ્ય અને સર્જનશીલતાને બળ આપી રહ્યા છે. પરંતુ અઢાર ઓક્ટોબરે જેમ તેઓ આગળ વધીને ષષ્ઠ ભાવમાં પ્રવેશ કરશે, તમારા જીવનમાં એક નવી ગતિવિધિ, એક નવી ઊર્જા અને એક નવી પડકારનો આરંભ થશે. બીમારીમાંથી ઉભરશો કે સંઘર્ષ ચાલુ રહેશે અને કર્જ કે મુકદમા જેવી તકલીફોથી મુક્તિ મળશે કે નહીં? અને હવે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ જેવા શુભ ગ્રહ આ ભાવમાં ઉચ્ચ અવસ્થામાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, તો સમજી લો તમારા જીવનમાં મોટા પરિવર્તનો શરૂ થવાના છે. એવા પરિવર્તનો જે તમને મુશ્કેલીઓમાંથી કાઢીને સ્થિરતા અને સફળતા તરફ લઈ જશે. આ ગોચરના પ્રભાવથી કુંભ રાશિવાળાઓ માટે નવા અવસરો ખુલશે, અટકેલા કામ પૂરા થશે અને જે સંઘર્ષ અત્યાર સુધી બોજ લાગી રહ્યા હતા તે જ હવે તમારી શક્તિ અને સફળતાનું કારણ બનશે. દેવગુરુ બૃહસ્પતિ જ્યારે ઉચ્ચ ભાવમાં વિરાજે છે ત્યારે તેઓ માત્ર કર્મનું ફળ જ નથી આપતા, પરંતુ વ્યક્તિને સાચી દિશા, સાચો સમય અને સાચો અવસર પણ પ્રદાન કરે છે. તેથી આજનું આ વિશ્લેષણ તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે આવનારું આ પરિવર્તન તમારા કરિયર, આરોગ્ય, ધન અને ભાગ્ય ચારેય ક્ષેત્રોમાં નવી શરૂઆત લાવવાનું છે. તો આવો હવે વિસ્તારથી સમજીએ, આ ષષ્ઠ ભાવમાં પ્રવેશ કરતા દેવગુરુ બૃહસ્પતિ તમારા જીવનના કયા કયા દ્વાર ખોલવા જઈ રહ્યા છે અને કેવી રીતે આ દિવાળી પહેલા તમારી કુંડળીમાં બની રહેલું આ યોગ તમને નવી દિશા અને નવો આત્મવિશ્વાસ આપવાનું છે. તો આવો મિત્રો, જાણીએ તે દસ મોટી સાચી થનારી ભવિષ્યવાણી જે તમારી મૃતપ્રાય કિસ્મતને જીવિત કરી દેશે. પહેલી ભવિષ્યવાણી, કુંભ રાશિની પહેલી મોટી ભવિષ્યવાણી શું કહે છે?
તો હવે સમજો કુંભ રાશિવાળાઓ, જ્યારે દેવગુરુ બૃહસ્પતિ આ ષષ્ઠ ભાવમાં પ્રવેશ કરશે તો સૌથી પહેલા અસર દેખાશે તમારા આર્થિક દબાણો પર. જો તમે આ સમય કોઈ લોન, કરજા, ઉધારમાં ફસાયેલા છો અને રસ્તો નથી મળી રહ્યો કે આખરે તેમાંથી કેવી રીતે બહાર નીકળવું, તો હવે માની લો રાહ પોતાની જાતે બનવા શરૂ થઈ જશે. દેવગુરુ બૃહસ્પતિ આ ભાવમાં પ્રવેશ કરીને તમારા જીવનમાં વિત્તીય મુક્તિનો એક નવો અધ્યાય ખોલવા જઈ રહ્યા છે. જે લોકોને નોકરી કે કરિયરમાં છેલ્લા કેટલાક મહિનાઓથી તણાવ, દબાણ કે અસંતોષ અનુભવાઈ રહ્યો હતો, બોસ કે સહકર્મીનો સપોર્ટ નથી મળી રહ્યો હતો, મહેનત પછી પણ એપ્રિશિએશન કોઈ બીજાને મળી રહ્યું હતું, અઢાર ઓક્ટોબર પછી આ સ્થિતિ એક ઝટકામાં પલટી શકે છે. અથવા તો તમને એક નવી નોકરીનો અવસર મળશે જે વધુ વેતન અને સન્માન સાથે આવશે, અથવા પછી વર્તમાન કાર્યસ્થળ પર અચાનક પ્રમોશન, પદોન્નતિ કે પ્રશંસાના દ્વાર ખુલશે. દેવગુરુ બૃહસ્પતિ હવે તમારી મહેનતને અનદેખી નહીં થવા દે. જો તાજેતરના દિવસોમાં તમારા મનમાં આ ભય કે અસુરક્ષા બની હતી કે ક્યાંક નોકરી ના જતી રહે, ક્યાંક કોઈ મોટું પરિવર્તન ના થઈ જાય, તો આ ડર હવે સમાપ્ત થશે. બૃહસ્પતિનું આ ગોચર તમારા કરિયરને સ્થાયિત્વ અને સુરક્ષા પ્રદાન કરશે. આરોગ્યની દૃષ્ટિએ પણ આ સમય અત્યંત શુભ છે. જો તમે કોઈ જૂની કે લાંબી બીમારીથી ઝઝૂમી રહ્યા છો, સતત દવાઓ કે હોસ્પિટલ ખર્ચાથી પરેશાન છો, તો હવે આ ગ્રહ પરિવર્તન તમારી આરોગ્યતાની દિશામાં નિર્ણાયક પરિવર્તન લાવશે. તમને ધીરે ધીરે તે તકલીફમાંથી છુટકારો મળવા લાગશે અને શરીરમાં નવી ઉર્જા, નવી તેજસ્વીતાનો અનુભવ થશે. જો કોઈ કારણસર તમે કોઈ કાનૂની મામલે કોર્ટ કચેરી કે વિવાદમાં ફસાયેલા છો, જ્યાં ભૂલ તમારી નહોતી તો પણ પરિસ્થિતિઓ તમારા વિરુદ્ધ જઈ રહી હતી, તો સમજી લો દેવ ગુરુ બૃહસ્પતિ હવે આ સ્થિતિને પલટવા આવી રહ્યા છે. તેમની કૃપાથી સત્ય અને ન્યાય તમારી તરફ ઊભા થશે. અને સૌથી ખાસ વાત, જે જાતક કોમ્પિટિશન એક્ઝામ કે સરકારી નોકરીની તૈયારીમાં જોડાયેલા છે, તેમના માટે આ ગોચર અત્યંત મહત્વપૂર્ણ છે. બૃહસ્પતિનું આ સ્થાન તમારા અંદર એકાગ્રતા, આત્મવિશ્વાસ અને વિજય ભાવને જાગૃત કરશે. તમારા માટે એવો સમય શરૂ થવાનો છે જ્યારે મહેનતનું દરેક ફળ સ્પષ્ટ રૂપે દેખાઈ આપશે. તેથી કુંભ રાશિના જાતકો, આ ગોચર માત્ર એક ગ્રહ પરિવર્તન નથી, પરંતુ તમારા જીવનમાં નવી સ્થિરતા, સફળતા અને સંતુલનનો આરંભ છે. દેવગુરુ બૃહસ્પતિ હવે તમારી તરફ લખવા જઈ રહ્યા છે ભાગ્યનો નવો અધ્યાય. બીજી ભવિષ્યવાણી. કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી ખૂબ જ ખાસ છે મિત્રો.
હવે ધ્યાનથી સમજો કુંભ રાશિવાળાઓ, જ્યારે દેવગુરુ બૃહસ્પતિ આ ષષ્ઠ ભાવમાં ઉચ્ચ સ્થિતિમાં વિરાજમાન થશે તો એક અને અદ્ભુત યોગ તમારા જીવનમાં બનવા જઈ રહ્યો છે, શત્રુહંતા યોગ. તેનો અર્થ છે તમારા વિરોધીઓ ભલે કેટલા પણ મજબૂત કેમ ના હોય, દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદથી હવે તેઓ પોતાની ચાલમાં જ ફસાવા લાગશે. તમારા શત્રુઓ નિષ્ક્રિય થશે અને તમારા આત્મવિશ્વાસની આભા એટલી પ્રબળ થશે કે કોઈ પણ નકારાત્મક ઊર્જા તમારા માર્ગમાં અવરોધ નહીં ઊભો કરી શકે. દેવગુરુ બૃહસ્પતિ જ્યાં પણ સ્થિત થાય છે ત્યાંથી તેઓ ત્રણ મહત્વપૂર્ણ દૃષ્ટિઓ કરે છે, પાંચમી, સાતમી અને નવમી દૃષ્ટિ. હવે આવો સમજીએ કે આ દિવાળી પર દેવગુરુની આ પાંચમી દૃષ્ટિ તમારા જીવનમાં કયો મોટો વરદાન લાવવાની છે. ષષ્ઠ ભાવથી પાંચમી દૃષ્ટિ સીધી પડે છે કર્મ ભાવ પર અને આ જ દૃષ્ટિ આ સમયે તમારા માટે એક મોટો ઉપહાર બનવા જઈ રહી છે. આ અવધિમાં તમારી મહેનત, તમારી લગન અને તમારી દૃઢ ઈચ્છા શક્તિ ત્રણેય એકસાથે સક્રિય થશે. તમારી સામે ઘણા નવા ચેલેન્જ આવશે, પરંતુ સુંદર વાત આ છે કે તમે આ પડકારોને સ્વીકાર પણ કરશો અને તેમને સફળતામાં બદલવાની ક્ષમતા પણ રાખશો. જો તમે વ્યવસાય સાથે જોડાયેલા છો તો બૃહસ્પતિની આ દૃષ્ટિ તમારા વ્યાપારમાં વૃદ્ધિ, વિસ્તાર અને લાભના નવા માર્ગો ખોલશે. નવી ડીલ્સ, નવા ક્લાયન્ટ્સ અને લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટ્સ હવે ગતિ પકડવા લાગશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય પદોન્નતિ, ટ્રાન્સફર કે સરકારી કાર્યોની પૂર્તિનો રહેશે. ઘણા સમયથી અટકેલા કામ અચાનક ગતિથી પૂરા થશે અને તમે પામશો કે જ્યાં પહેલા અવરોધો હતા ત્યાં હવે સહયોગ અને પ્રગતિના અવસરો બની રહ્યા છે. દેવગુરુ બૃહસ્પતિની આ દિવ્ય દૃષ્ટિથી તમારો આત્મવિશ્વાસ કેટલાક ગણા વધી જશે, તમારું કર્મભાવ સક્રિય થશે અને ધીરે ધીરે તમે તમારી મહેનતના પરિણામોને સકારાત્મક, સ્પષ્ટ અને પ્રભાવશાળી રૂપમાં અનુભવ કરશો. ત્રીજી ભવિષ્યવાણી મિત્રો, હવે આવે છે સૌથી મહત્વપૂર્ણ ભવિષ્યવાણી. હવે વાત કરીએ દેવગુરુ બૃહસ્પતિની સપ્તમ દૃષ્ટિની, જે સીધી તમારી કુંડળીના દ્વાદશ ભાવ પર પડવા જઈ રહી છે. આ દૃષ્ટિ તમારા જીવનમાંથી તે સમસ્યાઓને ધીરે ધીરે મિટાવવાની છે જે લાંબા સમયથી તમને અંદર સુધી થાકી ચૂકી હતી. જો તમે આરોગ્ય રૂપી તકલીફો કે સતત વધતા મેડિકલ ખર્ચાથી ઝઝૂમી રહ્યા છો તો અઢાર ઓક્ટોબર પછીથી જ તમને એક સકારાત્મક પરિવર્તન અનુભવ થશે. જ્યાં પહેલા બીમારી અને ખર્ચા તમને બોજ લાગતા હતા ત્યાં હવે ધીરે ધીરે રાહત અનુભવવા લાગશે. દેવગુરુની કૃપાથી તમારું શરીર, મન અને આત્મા ત્રણેય ફરી સંતુલન તરફ વળવા લાગશે.
હવે જો વાત કરીએ વિદેશ સાથે જોડાયેલા યોગોની, તો આ સપ્તમ દૃષ્ટિ તમારા માટે એક શુભ સંકેત લાવી રહી છે. જે જાતક વિદેશ યાત્રા, શિક્ષણ કે સેટલમેન્ટની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય સુવર્ણ અવસર બનીને આવવાનો છે. દેવગુરુ બૃહસ્પતિ તમારા માટે વિદેશ યાત્રા, વિઝા અપ્રુવલ કે ઓવરસીઝ કરિયર ગ્રોથ જેવી સંભાવનાઓને સક્રિય કરી દેશે. એટલે કે ભાગ્ય હવે તમારી સાથે કદમથી કદમ મેળવીને ચાલવાનું છે. હવે આવીએ નવમ દૃષ્ટિ પર, જે દેવગુરુ બૃહસ્પતિ તમારા દ્વિતીય ભાવ એટલે કે ધન, વાણી અને કુટુંબના ભાવ પર કરવા જઈ રહ્યા છે. આ તે દૃષ્ટિ છે જે તમારા જીવનમાં એક અદ્ભુત સ્થિરતા અને સમૃદ્ધિના દ્વાર ખોલી દેશે. ઘણા સમયથી જો તમે અનુભવી રહ્યા છો કે પૈસા આવે છે પરંતુ ટકતા નથી કે ફાઇનાન્શિયલ ફ્લો સતત અસંતુલિત થઈ રહ્યો છે, તો હવે આ સ્થિતિમાં સુધારો થશે. દેવગુરુ બૃહસ્પતિ તમારી આવક, સેવિંગ અને બેંક બેલેન્સને મજબૂત કરીને તમને તે આર્થિક સ્થિરતા સુધી પહોંચાડશે જેની તમે લાંબા સમયથી ઈચ્છા રાખી હતી. જે ધન ક્યાંક અટકી ગયું છે કે કોઈ જૂનું ઉધાર જેને પરત મેળવવાની આશા લગભગ સમાપ્ત થઈ ગઈ હતી, તે હવે કોઈના કોઈ માધ્યમથી પરત આવી શકે છે. દેવગુરુ બૃહસ્પતિ તમારી મહેનતનું પૂરું ફળ આપવા વાળા છે. કુટુંબ અને પારિવારિક દૃષ્ટિએ પણ આ યોગ તમારા માટે શાંતિ, પ્રતિષ્ઠા અને માનસાન લાવશે. તમારી વાણીમાં આ સમયે એક અનોખી મધુરતા અને પ્રભાવ ઉત્પન્ન થશે, જેનાથી તમે તમારા બગડેલા સંબંધો કે અધૂરા કામોને માત્ર તમારા શબ્દોની શક્તિથી સુલઝાવવામાં સફળ થશો. આ તે જ સમય છે જ્યારે તમારી ઈચ્છાઓ, યોજનાઓ અને સપના એક એક કરીને સાકાર રૂપ લેવા લાગશે. જમીન, ભવન, વાહન કે કોઈ મોટી ખરીદીનું સ્વપ્ન દેવગુરુ બૃહસ્પતિની નવમ દૃષ્ટિના પ્રભાવથી હવે તે પણ સંભવ થતું દેખાઈ આવશે. અંતિમ ભવિષ્યવાણી. હવે અહીં એક મોટો પ્રશ્ન મનમાં ઉઠે છે, શું દેવગુરુ બૃહસ્પતિ કુંભ રાશિના તમામ જાતકોને એકસમાન ફળ આપશે? તો તેનો ઉત્તર શાસ્ત્ર પોતે આપે છે, ના, એવું સંભવ નથી, કારણ કે આ સૃષ્ટિમાં કુંભ રાશિના જાતકો સૌથી વધુ સંખ્યામાં મળે છે અને કોઈ પણ ગ્રહની કૃપા કે પ્રભાવ બધા પર સમાન રૂપે નથી પડી શકતું. દરેક વ્યક્તિની જન્મ કુંડળી અલગ હોય છે, દરેક ભાવનું સ્વરૂપ અલગ હોય છે, તેથી પરિણામ પણ તેના અનુરૂપ બદલાય છે. તો સવાલ આ છે, તમે કેવી રીતે જાણો કે આ દિવાળી પહેલા દેવગુરુ બૃહસ્પતિનું આ ગોચર તમારા માટે કેટલું શુભ કે પ્રભાવશાળી રહેશે?
તેનો ઉત્તર પણ ખૂબ સરળ છે. બસ તમારે તમારી કુંડળીમાં એક નાની તપાસ કરવાની છે. સૌથી પહેલા તમારી જન્મ કુંડળી ખોલો અને ધ્યાન આપો, લગ્ન ભાવથી ગણતરી કરો. હવે જો દેવ ગુરુ બૃહસ્પતિ તમારી કુંડળીમાં છઠ્ઠા, આઠમા કે બારમા ભાવમાં બેઠા છે તો આ યોગ તમારા માટે વધુ અનુકૂળ ફળ નથી આપતું, કારણ કે આ ભાવો ઋણ, રોગ, વિવાદ કે હાનિ સાથે જોડાયેલા માનવામાં આવે છે. પરંતુ જો તે આ સ્થાનો સિવાય કોઈ અન્ય ભાવમાં સ્થિત છે તો સમજી લો આ દિવાળી પર બૃહસ્પતિનો આશીર્વાદ તમારા જીવનમાં સંપૂર્ણ શુભતા અને પ્રગતિનું સ્વરૂપ લઈને આવવાનો છે. હવે વાત કરીએ ઉપાયની, શું કરવું જેથી આ આશીર્વાદ વધુ પ્રબળ થાય? તો શાસ્ત્ર કહે છે, પ્રતિદિન પ્રાતઃકાળ ઓમ ગુરુવે નમઃ આ મંત્રની એક માળા જાપ તમારા જીવનમાં અદ્ભુત સકારાત્મકતા ભરી દેશે. જો સંભવ હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનું પાઠ કરો અથવા કમસે કમ તેને સાંભળવું તમારી દિનચર્યાનો હિસ્સો બનાવો. માત્ર શ્રવણથી પણ તે દિવ્ય ફળ પ્રદાન કરે છે. આજ મંગલ કામનાઓ સાથે આજના આ વિશેષ અંકમાં તમારી પાસેથી વિદા લઉં છું. કાલ ફરી મળીશું એક નવા જ્યોતિષીય રહસ્ય અને નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.